બધા મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ આપણે પુરુષોત્તમ મહિનામાં ભગવાને ભૂખ ભાંગી તે વાર્તા સાંભળીશું. જો તમને અમારી આ વાર્તા ગમી હોય તો તમે અમારા વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ભગવાને ભૂખ ભાંગી વાર્તા આ પ્રમાણે છે. એક ગામમાં એક ડોશીમા અને તેની સાથે દીકરો રહેતા હતા. દીકરો ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પરંતુ એક વાતનું ડોશીમાને દુઃખ હતું. દીકરો કંઈ જ જમતો નહીં, કંઈ ખાવા પીવાનું ખાતો પીતો નહીં, કોળિયો ધાન ગળે ના ઉતારે. આ જોઈને બિચારી ડોશી પણ ભૂખી રહી, છતાં ધાને ભૂખ વેઠવી પડે. દીકરો દિવસે દિવસે દુબળો થતો જાય. ડોશીમા તો મંદિરના પગથિયા ઘસે, પથ્થર એટલા દેવ કરે, બધાય ભગવાનને એક જ આજીજી કરે કે મારા દીકરાને ખાતા કરી દયો. એક દિવસ પ્રભુએ ડોશીમાની પ્રાર્થના સાંભળી અને દીકરો ખાતો થઈ ગયો. ખાતો થઈ ગયો, એવો ખાતો થઈ ગયો કે રાંધ્યું હોય એ બધું જ તે ખાઈ જાય, તપેલા સાફ કરી દે, દસ માણસોનું એકલો ખાઈ જાય. ડોશી તો તે જોઈ ખૂબ જ મૂંઝાણી. દાણાની કોઠી ખાલી થવા માંડી. પાઈ પાઈ કરીને બચાવેલા પૈસા વપરાઈ ગયા. ગમે એટલું રાંધે તો પણ દીકરો ખાવ ખાવ જ કર્યા કરે. ડોશી આ જોઈને તો તરત મંદિરમાં ગઈ અને પ્રભુને પ્રાર્થના કરવા લાગી, આને ખાતો બંધ કરો. મંદિરના પૂજારી ઘણા જ્ઞાની હતા, વિદ્વાન હતા. એણે ડોશીમાને સલાહ આપી કે માજી, કાલથી પુરુષોત્તમ માસ શરૂ થાય છે અને પૂર્ણ શ્રદ્ધા ભાવે વ્રત કરો, ભક્તિ કરો, ભજન કરો તો પુરુષોત્તમ પ્રભુની દયાથી સૌ સારાવાના થશે. ડોશીમાએ તો પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કર્યું. તે વ્રતના પુણ્ય પ્રતાપે ડોશીમાનો દીકરો પ્રમાણસર ખાતો થયો. એ જોઈ ડોશીમાને નિરાંત થઈ. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા ડોશીમાને ફળ્યા તેવા સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌના સર્વ દુઃખ હરતા રહેજો. વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સૌને સુખી કરજો, સૌના દુઃખ હરી લેજો.
જય પરસોત્તમ પ્રભુ. બોલો પરસોત્તમ રાયની જય, બોલો કુળદેવી માતની જય.